ભરૂચના આમોદના મલ્લા તળાવ પાસેની ઘટના સામે આવી રહી છે. મલ્લા તળાવ પાસે ડમ્પરમાં આગ લાગી ગઈ છે. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. ડમ્પરનું હાઇડ્રોલિક જેક ઉપર કરતા શોર્ટ સર્કિટને કારણે આગ લાગી છે. જંબુસર ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી હતી અને આગને બુઝાવવાની કવાયત હાથ ધરવામાં આવી છે. ભરૂચથી સમાચાર. ભરૂચના આમોદના મલ્લા તળાવ પાસેની ઘટના છે. આ મલ્લા તળાવ પાસે ડમ્પરમાં ભીષણ આગ લાગી ગઈ છે. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન સામે આવ્યું છે. ડમ્પરનું હાઇડ્રોલિક જેક ઉપર કરતા શોર્ટ સર્કિટને કારણે આગ લાગી છે. જંબુસર ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી છે. આગને બુઝાવવાની કવાયત હાથ ધરવામાં આવી છે.
ઘટના તો એવી બની કે અહીંયા અમે માટીકામ ચાલે છે અમારું અને માટી નાખવા આવી હશે ગાડી. હવે જીબીના જે થાંભલા જે છે એના વાયર એકદમ નીચે હશે. ગાડી ખાલી કરીને જેવી નીકળીને એટલે પેલો વાયર એક ઉપર લાગી ગયો હશે કેબિનની ઉપર. ડ્રાઈવરને ખ્યાલ નહીં આવ્યો એટલે ખેંચાઈ ગયો. ખેંચાઈને પછી વાયર બ્રેક થયો હશે એટલે ફાયર થઈ હશે વાયર, અને એને લઈને ગાડીને આગ પકડી લીધી.